ચાણસ્મા તાલુકાના ધીણોજ ગામમાંથી ઇંગ્લિશ દારૂ વેપાર કરતા ઈસમને ઝડપી પાડતી પાટણ એલસીબી પોલીસ. ચાણસ્મા તાલુકાના સુરસર ગામના ઝાલા બિજલજી મંગાજી પોતાના રહેણાંકના મકાનમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો રાખીને ચાણસ્મા તાલુકાના ધીણોજ ગામે એક્ટિવા ઉપર વેપાર કરતો હોવાની પાટણ એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે ધીણોજ ગામમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ નંગ ત્રણસો છવ્વીસ સાથે એક ઈસમને ઝડપી પાડી ચાણસ્મા પોલીસ સ્ટેશન લાવી આગળની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.